શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે, શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. સૌ પ્રથમ કીર્તનાચાર્ય શ્રી હનુમાનજી મહારાજના ચરણમાં પ્રણામ કરીને જે સમાધિના સ્મરણમાં આ બધું યોજાય છે એ સમાધિની ચેતનાને પ્રણામ કરીને કુકડ ગામે જે હમણાં જ પરિચય મળ્યો તે ગેમલદાસજી બાપુ, જેમણે આવી પ્રસિદ્ધ રચનાઓ આપણને આપી, એમના પ્રતિનિધિ તરીકે એમના વંશજ જે પધાર્યા છે એમને એમના પૂર્વ પુરુષને વંદન કરીને એમનું સ્વાગત કરું છું. અને હું પણ અત્યાર સુધી હરીને ભજતા હજી કોઈની લાજ, આ પદ અવારનવાર મને ગમતું પદ ગાઉં, પણ મેં હંમેશા પ્રેમલદાસ શબ્દનો જ પ્રયોગ કર્યો છે. હવે આજથી હું સુધારો કરીશ કે ગેમલદાસ મૂળ નામ છે. એવા વડીલને ખૂબ ખૂબ સાધુવાદ કે આપણા પંથકના એક આવા મહાપુરુષની અમે વંદના કરી શક્યા અને આપે એનો સ્વીકાર કર્યો.
પરિબાપુ દ્વારકાની નજીક રહે છે, જામ ખંભાળિયા, એમનાથી આપણે બધા જ પરિચિત છીએ. આપણી ભજન ભજન ધારાના જે વડીલો આપણી પાસે છે અત્યારે, એમાંના એક વડીલ જેમની વંદના આપણે કરી, એમને પણ મારા પ્રણામ. તબલાવાદક કચ્છમાંથી પધારે આપણે આપ, એમની પણ આપણે વંદના કરી. બેન્જો વાદક કચ્છમાંથી પધાર્યા અને પરિબાપુના મંજીરા તો ઘણા સાંભળ્યા. આ બધાને આ ભૂમિ પરથી હું ખૂબ ખૂબ સાધુવાદ આપીને આપ સૌને અમારી આ વંદના કબૂલ કરવા માટે વંદન કરું છું. આપ સૌને પ્રણામ. જય સિયારામ.